રહેજો. આજે આપણે આવી ગયા છીએ ભવાની, જે આપણે દશામાની સાંઢડી પધરાવવા આવવાની હતી તે મિત્રો તમે મારી પાછળ જોઈ શકો છો. અહીંયા જે આપણે સાંઢડી પધરાવે છે અને આ રીતની આપણે જે વિધિ કરી અને હાંડડીને પધરાવવાની છે અને અત્યારે અહીંયા પાણી આવી ગયું છે મિત્રો, તો તમે મારી પાછળ જોઈ શકો છો. તો આ રીતની આપણે હાંડડી ઘરેથી લાવેલા છીએ અને પછી આપણે પધરાવવાની છે અને જે આ દીવો અને વાઈટો ને એવું બધું કરી કરી અને માતાજીને પધરાવવાના છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આ છે આપણે દશામાની આરતી અને આ બેન ને બધા આવેલા છે, તમે જોઈ શકો છો. તો તમને વિડીયોમાં બતાવું છું મિત્રો, અત્યારે માણસો જુઓ તમે, કોટડા પિંગળેશ્વર અત્યારે પાણી આવેલું છે, તમે જોઈ શકો છો. જો આ આપણે દશામાને બેહાડી દીધા છે આ રીતના દરિયામાં વિધિ કરી અને આ જો બેન, આપણે આ રીતનું આપણે માતાજીને બેહાડી દીધા છે અને અત્યારે દશામાનું આંધળીનું વિધિનું કામ ચાલે છે મિત્રો, તમે જોઈ શકો છો. આ છે આપણે પિંગળેશ્વર, જો તમે મહાદેવનું મંદિર, ત્યાં આપણે આવેલા છીએ અને માણસો અત્યારે ઘણું આવી ગયું છે અને પાણી પણ અત્યારે આવેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. તો તમને વિડીયોમાં બતાવું, તમે જોઈ શકો છો. જે ખરેડ અને ગઢડાની વચ્ચે આવેલું છે આ પિંગળેશ્વર મહાદેવનું મંદિર, જે આપણે દરિયા કાંઠે. ચાલો આપણે માતાજીના દર્શન કરી લઈએ. બાકી બેન પાસે હોય. અહીંથી એક દિવાળી લઈને લઈ લેવાય. હે છે.
જો આવ્યા બેન વાહે દેવા બાકસ છે. હા, અહીંયા શું કરવું છે દિવાળી? આ છે આપણા મહાદેવનું મંદિર. આ છે પવન ચક્કી, જોઈ શકો છો મિત્રો. અને તમને દરિયાનું લોકેશન બતાવી દઉં, તો બન્યા રહેજો વિડીયોમાં. અત્યારે પબ્લિક વધારે પડતું દશામાની સાંઢણી પધરાવા આવી ગયા છે, તો તમે જોઈ શકો છો. આ બેન પણ અત્યારે માતાજીને પધરાવા આવ્યા છે, પિંગલેશ્વર મહાદેવ તે દરિયામાં. તમે જોઈ શકો છો, મારી પાછળ પાણી પણ આવી ગયેલું છે મિત્રો. અને આપણે મહાદેવના દર્શન ઉપર કરવા જવાના છે. અત્યારે અંદર જવાનું હતું, પણ હવે પાણી આવી ગયું એટલે એ કઈ જવા હે નહીં માણસ. તમે જોઈ શકો છો, આ રીતનું લોકેશન છે. મારી પાસે વિડીયોમાં જોઈ શકો છો તમને, જે અત્યારે પબ્લિક હાલમાં વધારે છે. જો, જે આપણે બંને નીચે નીચે આ નાખી દે દરિયા. હલો, નીકળી જવાનું છે ને હવે ઉપર મંદિરે મહાદેવના દર્શન કરીને નીકળી જાય. હાલો, તો હાલો, આપણી હવે વસ્તુ લઈ લો બધી અને નીકળી જાય. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ અને તમે જોઈ શકો છો મિત્રો, પબ્લિક વધારે છે. જય. હાલો, બધી વસ્તુ લઈ લીધું આપણું. તો અત્યારે તમે જોઈ શકો છો, આપણે પિંગળેશ્વરથી દશામાની હાંડડીના પધરાવી નીકળી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો, આ છે આપણે રસ્તો. અત્યારે પબ્લિક અત્યારે આવી ગયું છે ભાઈ, અને અહીંયાથી આપણે નીકળીને મહાદેવના દર્શન કરીને નીકળી જવાનું છે. હવે અત્યારે થઈ ગયું છે મોડું. તો તમે જોઈ શકો મારી પાસે વિડીયોમાં, આ છે મહાદેવનું મંદિર અને આ છે પિંગળેશ્વર. તમને બતાવું ચાલો તો આપણે મંદિરે દર્શન કરીને નીકળી જવાનું છે મિત્રો. આ છે મહાદેવનું મંદિર. અત્યારે મંદિરે ઘણા માણસો આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો આ છે મહાદેવનું મંદિર ને અત્યારે આપણે તમે જોઈ શકો છો, આ છે આપણે બાપુ, જે આપણે મહાદેવના દર્શન કરવા. મારી પાસે જોઈ શકો છો તે મંદિર. હનુમાનજી મહારાજના દર્શન કરી આવીએ મિત્રો. આ છે આપણે હનુમાનજી મહારાજ, તમે જોઈ શકો છો. હનુમાનજી મહારાજ, જે આપણે પિંગળેશ્વર મહાદેવના દર્શન કરીને આપણે હનુમાનજી મહારાજના દર્શન કરી નાખ્યો અને કમેન્ટમાં જય હનુમાન દાદા.